વિસ્તાર નહીં લઉં, પણ મર્યાદામાં રામચંદ્રે જીવનમાં હા કેટલી પાડી? મોટે ભાગે હા પાડી ભગવાન રામજીએ. કહેવામાં આવ્યું વિશ્વામિત્ર સાથે જવાનું છે, તો હા બાપુ. તાડિકાને મારવાની છે, હા બાપુ. યજ્ઞનું રક્ષણ કરવાનું છે, હા બાપુ. અહલ્યાનો ઉદ્ધાર કરો, તો કે હા બાપુ. દસ હજાર રાજાઓથી ધનુષ હલ્યું નહીં ત્યાં સુધી રાઘવના પેટનું પાણી ન હલ્યું. અને વિશ્વામિત્રે કહ્યું કે હવે ધનુષ તોડી નાખવાનું છે, તોડી નાખ્યું. અને પછી ટૂંકમાં કહું, રાજગાદી આપવાને બદલે વનમાં જવાનું કહેવામાં આવ્યું, તો કે હા બાપુ. અને ત્યાં ઘરના માણસનું હરણ થયા પછી તો માણસને માને ને, પણ જાનકીજીના હરણ થયા પછી કોઈ કહ્યું કે સમજૂતી માટે હજી અંગતને મોકલો, જો રાવણ સમજતો હોય તો એ બ્રાહ્મણનો વંશ છે, એને મારવો ન પડે. તો ભગવાન કે હા બાપુ. અને છેલ્લે કહ્યું છેલ્લે કહ્યું કે ભૂકા કાઢી નાખો તો કોઈ રહેવા ન દીધો, એમાં હા બાપુ હતું એમ. તો મર્યાદામાં રામ, ધર્મમાં યુધિષ્ઠર, સખાપણમાં કૃષ્ણ ભગવાન જે અર્જુન અને સુદામા બને બંને સાથે જે ચાબુકને લગામ લઈને આખો મહાભારત પાર પાડી શકે. અને કેટલી જાગૃત.